Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવો વેજીટેબલથી ભરપૂર પુલાવ ભાત. તેને તમે કઢી સાથે ખાઈ શકો, એમ જ પણ ખાઈ શકો. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને ખૂબ જ ભાવે તેવો આપણે આજે પુલાવ બનાવીશું. તો મિત્રો, આ રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા એક વાટકો બાસમતી ભાત લીધેલા છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે 2થી 3 પાણીએ વોશ કરી અને 2થી 3 મિનિટ સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં જે ભાત છે તેને મેં 2થી 3 પાણીએ વોશ કરી લીધેલા છે. હવે 2થી 3 મિનિટ સુધી પલળે ત્યાં સુધીમાં તેની સામગ્રી જોઈ લઈએ અને તેનો વઘાર પણ આપણે કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા વટાણા લીધેલા છે 2 ટેબલ સ્પૂન જેટલા, એક નાની વાટકી જેટલા મેં અહીંયા બટેટું આ રીતના મેં કટિંગ કરી લીધેલું છે. કાંદાને પણ મેં આ રીતના કટિંગ કરી લીધેલા છે. લીંબુનો રસ લીધેલો છે 1 ટેબલ સ્પૂન, 1 ટેબલ સ્પૂન આદુ ખમણી લીધેલું છે, 1 ટેબલ સ્પૂન મેં અહીંયા સાદું અને તીખું મરચું લીધેલું છે અને ગાજરને આ રીતના મેં કટિંગ કરી લીધેલા છે. 3 મેં અહીંયા લવિંગ લીધેલા છે, 3 મેં અહીંયા બાદિયા લીધેલા છે, 1 તમાલપત્ર લીધેલું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. કરીશું, પેન મૂકીશું, ગેસની ફ્લેમ છે તે આપણે લો જ રાખીશું. એક નાનો ચમચો આપણે ઘી એડ કરીશું. ઘીની જગ્યાએ તમારે બટરનો યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. 2 ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરી દઈશું. તો હવે આપણું જે તેલ આવી ગયું છે તો તેમાં આપણે 3 લવિંગ લીધેલા છે તે એડ કરી દઈશું, તમાલપત્ર એડ કરી દઈશું, બાદિયા એડ કરી દઈશું, આદુ એડ કરી દઈશું, મરચાં એડ કરી દઈશું, કાંદા એડ કરી દઈશું.
હવે આપણા જે કાંદાનો રંગ ચેન્જ થાય ત્યાં સુધી તેને આપણે સાતળવા દઈશું અને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો જે કાંદાનો રંગ છે તે ચેન્જ થઈ રહ્યો છે. હવે તેમાં આપણે બીજા વેજીટેબલ પણ એડ કરી દઈશું. અહીંયા આપણે ગાજર લીધેલા છે તે એડ કરી દઈશું, વટાણા એડ કરી દઈશું, બટેટા એડ કરી દઈશું. હવે તેને મિક્સ કરી લઈશું. જો તમારે પુલાવને સફેદ રાખવા હોય તો તેમાં હળદર એડ નથી કરવાની. હું અહીંયા પીળા પુલાવ કરું છું એટલે હું થોડી હળદર એડ કરીશ. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. અહીંયા આપણે જે લીંબુનો રસ લીધેલો છે તે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું સારી રીતના. હવે તેને 1 મિનિટ સુધી કૂક થવા દઈશું. આપણા ભાત છે તે સરસ મજાના 2થી 3 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે મેં ભાતમાંથી બધું જ પાણી કાઢી લીધેલું છે. હવે આ ભાત છે તેને આપણે એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી દઈશું. ખાંડનો યુઝ તમારે કરવો હોય તો તમે કરી શકો છો, તે બિલકુલ ઓપ્શનલ છે. ખાંડ નાખવાથી આપણા જે પુલાવ છે સરસ મજાનો ટેસ્ટ આવે છે. હવે આમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું. તો હવે મેં અહીંયા 1 ગ્લાસ પાણી લીધેલું છે તે એડ કરીશું. જરૂર લાગે તો ઉપરથી થોડું પાછું પણ એડ કરીશું. આ રીતના મિક્સ કરી લઈશું. તો હજી આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો હવે તેને આપણે 4 મિનિટ સુધી રહેવા દઈશું અને ઉપર ડીશ ઢાંકી દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. મિત્રો, તો તમે જોઈ શકો છો કે આપણા જે પુલાવ ભાત છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે.
તો હવે ગેસ ઓફ કરી દઈશું આપણે અને થોડીવાર તેને ઠંડા થવા દઈશું. પછી તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો વેજીટેબલથી ભરપૂર એવો પુલાવ ભાત બનીને રેડી થઈ ગયો છે. તો તેને કઢી સાથે આપણે સર્વ કરીશું. તો મિત્રો, આ રેસીપી ઘરે એકવાર બનાવવાની જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરો. Thank you for watching.